Shri અખિલ આંજણા કેળવણી મંડળ સંચાલિત આદર્શ વિદ્યાલયના ધોરણ 12ના તેજસ્વી તારલાઓને સમગ્ર શાળા પરિવાર તથા કેળવણી મંડળના હોદ્દેદારો દ્વારા ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવવામાં આવે છે.
મહેસાણા જિલ્લાના વિસનગર શહેરની ખ્યાતનામ અને શૈક્ષણિક ક્ષેત્રે નામના પ્રાપ્ત કરનાર એવી શ્રી અખિલ આંજણા કેળવણી મંડળ સંચાલિત આદર્શ વિદ્યાલય, જે શહેરની મધ્ય વિસ્તારમાં આવેલ શૈક્ષણિક સંસ્થા છે, જેમાં વિદ્યાર્થીઓને ઉચ્ચ કોટીનું શિક્ષણ અને સંસ્કારોનું સિંચન કરી વિદ્યાર્થીઓના ભવિષ્યને ઉન્નત બનાવવા ભગીરથ પ્રયાસો કરવાના પ્રયત્નોથી તથા સંસ્થાના ભગીરથ પ્રયાસોથી ફળશ્રુતિ રૂપે હાલમાં ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલ માર્ચ 2024 એચએસસી વિજ્ઞાન પ્રવાહની પરીક્ષામાં ગુજરાતી માધ્યમ બી ગ્રુપમાં પટેલ રિયા યોગેશકુમાર 99.83 PR મેળવી ને વિસનગર કેન્દ્રમાં પ્રથમ નંબર તથા એચએસસી સામાન્ય પ્રવાહ કોમર્સમાં પ્રજાપતિ હેપી ગોવિંદભાઈએ 98.77 PR મેળવીને વિસનગર કેન્દ્રમાં પ્રથમ નંબર પ્રાપ્ત કરી આદર્શ વિદ્યાલય તથા વિસનગરનું નામ રોશન કરેલ છે. આમ ધોરણ 12 આર્ટ્સમાં 100% પરિણામ અને કોમર્સમાં 95% પરિણામ પ્રાપ્ત કરેલ છે. જ્યારે બોર્ડ દ્વારા લેવાયેલ માર્ચ 2024ની એચએસસી વિજ્ઞાન પ્રવાહ એટલે કે સાયન્સની પરીક્ષામાં આદર્શ વિદ્યાલયના બેસ્ટ પાંચ વિદ્યાર્થીઓમાં પટેલ રિયા યોગેશકુમાર 99.83 PR મેળવી પ્રથમ નંબર, પટેલ માર્ગી અશ્વિનભાઈ 97.85 PR મેળવી દ્વિતીય નંબર, પ્રજાપતિ નિયતિ વિષ્ણુભાઈ 95.2 PR મેળવી તૃતીય નંબર, ઠાકોર હરેશજી વિજયજી 91.47 PR મેળવી ચોથો નંબર તથા ચૌધરી ધ્રુવી પરથીભાઈ 88.70 PR મેળવી ને પાંચમો નંબર પ્રાપ્ત કરેલ છે. તથા એચએસસી સામાન્ય પ્રવાહની પરીક્ષામાં આદર્શ વિદ્યાલય વિસનગરના બેસ્ટ પાંચ વિદ્યાર્થીઓમાં પ્રજાપતિ હેપી ગોવિંદભાઈ 98.77 PR મેળવી અને પ્રથમ નંબર, ચૌધરી ખેતાભાઈ સુદામાભાઈ 94.99 PR મેળવીને દ્વિતીય નંબર, ઘાંચી અબીદાબેન હારૂનભાઈ 91.88 PR કોમર્સમાં મેળવી અને તૃતીય નંબર તેમજ રબારી પાયલ બળદેવભાઈ 93.18 PR મેળવી ચોથો નંબર, સુથાર ભાગ્યશ્રી શૈલેષભાઈ 90.69 PR મેળવીને પાંચમો નંબર પ્રાપ્ત કરેલ છે.
આમ વિસનગર કેન્દ્રમાં પ્રથમ નંબર પ્રાપ્ત કરનાર બંને વિદ્યાર્થિનીઓને તથા શાળામાં પ્રથમ 5 નંબર પ્રાપ્ત કરી આદર્શ વિદ્યાલયના નામને રોશન કરવા બદલ શ્રી અખિલ આંજણા કેળવણી મંડળના પ્રમુખ શ્રી કે કે ચૌધરી, શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી સુરેશભાઈ ચૌધરી તથા અન્ય હોદ્દેદારશ્રીઓ અને શાળાના આચાર્ય શ્રી દિનેશભાઈ ચૌધરી, સુપરવાઇઝર તથા સ્ટાફ મિત્રોના હસ્તે વિદ્યાર્થીઓને પ્રોત્સાહન રૂપે ઇનામ આપીને તથા મોં મીઠું કરાવીને શુભેચ્છાઓ સાથે ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા.
આદર્શ વિદ્યાલય વિસનગર અખિલ કેળવણી મંડળ સંચાલિત સંસ્થા છેલ્લા 75 વર્ષ એની સ્થાપનાના થયેલા અને અત્યારે હાલ એનો રજત જયંતિ, સુવર્ણ જયંતિ, અમૃત મહોત્સવ અમે ઉજવી રહ્યા છે. આમ આ સંસ્થા એ વિસનગરની અંદર જૂનામાં જૂની સંસ્થા છે અને આ સંસ્થાની અંદર શિક્ષણ અને કેળવણી ક્ષેત્રે હંમેશા અગ્રેસર રહેલું છે. એના જ્યારે જ્યારે પરિણામો આવે છે ત્યારે એના પરિણામો પણ સારા હોય છે અને બાળકો પ્રત્યે પૂરેપૂરી નિષ્ઠાથી સંસ્થાની અંદર શિક્ષણ આપવામાં આવે છે. ચાલુ વર્ષે ધોરણ 12 સાયન્સ, આર્ટ્સ અને કોમર્સનું રિઝલ્ટ જે પડેલ એની અંદર સાયન્સ પરિણામની અંદર જે પરિણામ અમારી સ્કૂલનું 80.39% આવેલ છે અને એમાં પટેલ રિયાબેનના પીઆર 99.83 અને ગુજકેટમાં 111.75 આવેલ અને તે બી ગ્રુપ વિસનગર કેન્દ્રમાં પ્રથમ આવેલ છે. એ રિયા જે છે અમારી સ્કૂલના ટીચર ભાઈ યોગેશભાઈ કેમેસ્ટ્રીમાં શિક્ષક તરીકે કામ કર્યા છે, એમની પુત્રી છે અને એ રીતે અમારી શાળા સંસ્થાની અંદર ઉચ્ચ સારું શિક્ષણ મેળવી અને કેન્દ્રમાં પણ એને એ વિષય બોટનીમાં, બાયોલોજીમાં પ્રથમ મેળવેલ છે. એ ખરેખર અમારા એક સંસ્થાની આનંદની વાત છે. તો એ રીતે ધન્યવાદ એને આપું છું. એ રીતે સામાન્ય પ્રવાહની અંદર વિસનગર કેન્દ્રમાં પ્રથમ સામાન્ય રીતે પ્રજાપતિ હેપી પીઆર 98.77 છે અને આર્ટ્સનું પરિણામ અમારી સ્કૂલનું 100% આવેલ છે. તો આ જે પ્રજાપતિ હેપી પણ છે એ બનાસકાંઠાની વડગામ તાલુકાની મોડિયાની વતની છે અને અત્યારે વિસનગરમાં અહીંયા ફેમિલી સાથે રહે છે. એ પણ અમારી સ્કૂલની અંદર અભ્યાસ કરે છે અને એને પણ આર્ટ્સ વિભાગની અંદર 100% પરિણામ હેપીએ પીઆર મેળવી અને આર્ટ્સમાં પ્રથમ કેન્દ્રમાં મેળવેલ છે. એ ખરેખર આનંદની વાત છે અને એ રીતે એને પણ હું આ સંસ્થા વતી ધન્યવાદ આપું છું. એ સાથે સાથે કોમર્સનું પરિણામ પણ 95% આવેલ છે. આમ સમગ્ર પરિણામની દ્રષ્ટિએ જોઈએ તો આદર્શ વિદ્યાલયનું પરિણામ ઉચ્ચ પરિણામ આવે છે અને એની અંદર આચાર્યશ્રી, પ્રિન્સિપાલશ્રી અને સૌ સ્ટાફ મિત્રો સારું એવું શિક્ષણ આપી અને આ રીતે આ સંસ્થા ઉત્તરોત્તર પ્રગતિ કરી રહી છે અને એ ખરેખર આનંદની વાત છે. તો વિસનગરના સૌ રહેવાસીઓ તથા ભાઈઓને વિનંતી કે આદર્શ વિદ્યાલયની અંદર સારું એવું શિક્ષણ મેળવી અને આપણા બાળકો ઉચ્ચ અભ્યાસ માટે વધુ મહેનત કરી અને આ સંસ્થામાંથી આગળ વધે અને આપણા બાળકો આ શિક્ષણ પણ આદર્શની અંદર મેળવે એ રીતે આપ પણ એને પ્રથમ અગ્રતા આપશો એવી સર્વ સમાજના સર્વ જ્ઞાતિજનોને, સર્વ લોકોને વિનંતી કરું છું. જય હિન્દ.
શ્રી અખિલ આંજણા કેળવણી મંડળમાં હું ની આદર્શ વિદ્યાલયમાં હું ભણતી હતી, તો તેમના પ્રમુખશ્રી અને આચાર્યશ્રી તથા હોદ્દેદારશ્રીઓનો પણ મને ખૂબ ખૂબ લાભ મળ્યો છે. અને આ શાળામાં વાતાવરણ ખૂબ જ સરસ છે તથા બાળકોને લેબની પણ સારી સુવિધા મળી રહે છે. બધા પ્રેક્ટિકલ કરાવવામાં આવે છે, તેથી અમારું પ્રેક્ટિકલનું રિઝલ્ટ પણ સારું એવું આવેલું છે. તો બધા બાળકોને હું એવી ઈચ્છા રાખું છું કે તમે પણ આદર્શ વિદ્યાલયમાં પ્રવેશ મેળવી અને સારું એવું પરિણામ મેળવો.
નમસ્તે, મારું નામ પ્રજાપતિ હેપ્પી ગોવિંદભાઈ. અહીંયા આદર્શ સ્કૂલમાં અભ્યાસ કરી રહી છું. 12મામાં કોમર્સમાં હતી અને સારું પરિણામ મળ્યું છે અને એનો લાભ પણ પ્રિન્સિપલ સર, અહીંયા હોદ્દેદાર, ટ્રસ્ટી અહીંના અને ઘણા બધા શિક્ષકોના કારણે આજે અહીંયા હું કોમર્સમાં ફર્સ્ટ નંબર લાવી છું, એ પણ વિસનગર કેન્દ્રમાં. અહીંયા હું છઠ્ઠા ધોરણથી અભ્યાસ કરું છું, પણ અહીંયાનું વાતાવરણ એટલું સરસ છે કે બાળકોમાં સારી એવી પ્રગતિ થાય, અભ્યાસના લીધે સારી એવી પ્રગતિ થાય. અમારા 12 કોમર્સમાં કમ્પ્યુટરમાં પ્રેક્ટિકલ આવે છે, એ પણ સારી એવી સુવિધા છે કમ્પ્યુટરમાં. તો બધાને એવી આશા રાખું છું કે તમે અહીંયા આદર્શમાં એડમિશન લો અને તમારું ભવિષ્ય છે એ આગળ વધારો.
આ શ્રી અખિલ આંજણા કેળવણી મંડળ વિસનગરની આદર્શ વિદ્યાલયનું આજે ધોરણ 12 સામાન્ય પ્રવાહ અને ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થયું. આ શાળાના વિદ્યાર્થીઓમાં કુમારી રિયાબેન એ વિજ્ઞાન પ્રવાહમાં 99.87 પર્સન્ટાઇલ રેન્ક સાથે સમગ્ર વિસનગર કેન્દ્રમાં પ્રથમ નંબર આવ્યા છે. સાથે સાથે કોમર્સમાં પણ આ શાળાની વિદ્યાર્થીની પ્રજાપતિ હેપીબેન એ પણ 98.47 હા, 98.77 પર્સન્ટાઇલ રેન્ક સાથે એ સમગ્ર વિસનગર કેન્દ્રમાં પ્રથમ આવે છે. એટલે સંસ્કાર નગરી વિસનગરની આ ઝળહળતી સંસ્થા, જેના આજે 75 વર્ષની ઉજવણી થઈ રહી છે અને 75 વર્ષની શિક્ષણ ગાથાના અનુભવોનું જ્ઞાન, અહીંના શિક્ષકોની તનતોડ મહેનત, અહીંના દીર્ઘદ્રષ્ટા પ્રમુખ શ્રી કે કે સાહેબ અને મંત્રીશ્રીઓ અને હોદ્દેદારશ્રીઓની અથાગ પ્રયત્ન, અહીંના શિક્ષક મિત્રો અને એક દ્રષ્ટિવંત આચાર્ય શ્રી દિનેશભાઈ સાહેબ, એમનું સરસ આયોજનના કારણે આ સંસ્થા ખૂબ પ્રગતિ કરી રહી છે. સંસ્થામાં વિવિધ પ્રકારના વર્ગો ચાલે છે, ત્રણેક કોલેજો ચાલે છે, સાયન્સ કોલેજ ચાલે છે, આર્ટ્સ કોલેજ ચાલે છે, કોમર્સ કોલેજ ચાલે છે અને સંસ્થા સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીનું એક સરસ મજાનું યોગ કેન્દ્ર પણ આ સંસ્થામાં ચાલે છે. બીજા વ્યવસાયિક તાલીમ વર્ગો ચાલે છે. સંસ્થા પાસે છાત્રાલયની પૂરી સરસ મજાની સગવડ છે, સરસ એનું રસોડું પણ છે અને મોટું સરસ મજાનું કેમ્પસ છે, ગ્રીનરીવાળું કેમ્પસ છે. બાળકોને બિલકુલ બાળક કેન્દ્રિત, વિદ્યાર્થી કેન્દ્રિત સતત પરિશ્રમ કરાવી અને વિદ્યાર્થીઓ પોતાનું પરિણામ ઝળહળતું લઈ આવે છે. એમ આર્ટ્સ વિભાગમાં 100%, સાયન્સ વિભાગમાં 80.39% અને કોમર્સમાં 95% પરિણામ મેળવી આ આદર્શ વિદ્યાલય સૌથી મોખરે રહી છે. એના માટે હું બધાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
આજે જે 12 વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું જે પરિણામ જાહેર થયું, એમાં અમને ખૂબ આનંદની લાગણી અનુભવાઈ, કારણ કે વિસનગર કેન્દ્રમાં જે પટેલ રિયાબેન છે એ પ્રથમ નંબર બી ગ્રુપની અંદર અને કોમર્સની અંદર પણ વિસનગર કેન્દ્રમાં પ્રથમ નંબર એ જે પ્રજાપતિ હેપ્પી છે એ પ્રથમ નંબર મેળવેલ છે. આની પાછળનું જે મુખ્ય રીઝન છે એ ઘણા કારણો પૈકી એક કારણ એ છે કે અમે જે બોર્ડની જે એકમ કસોટી છે અને એ એકમ કસોટી છે એ અમે પહેલી, બીજી, ત્રીજી વાર્ષિક પરીક્ષાના જે પદ્ધતિ છે એ પદ્ધતિસર વિદ્યાર્થીનું પેપર કાઢવાનું અને સ્કૂલમાંથી એને પુરવણી આપવાની. એની પાછળ એક એકમ કસોટીના 4 પેપર પાછળ લગભગ 10,000 ખર્ચ થાય, પણ એ એક પરીક્ષા જેવો માહોલ ઊભો થાય છે અને એના પરિણામે વિદ્યાર્થીઓ એ પરીક્ષાલક્ષી સતત તૈયારી કરતા રહે છે. આ સાથે એ બંને વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને અભિનંદન પાઠવું છું. પણ વાલીશ્રીઓને એક નમ્ર અપીલ છે કે કહેવાતી મોટી શાળાઓ કે જે સેલ્ફ ફાઇનાન્સ કે બહુ મોટી મોટી ફી લે છે, એની જગ્યાએ આપ જો ગ્રાન્ટેડ શાળાઓમાં આટલું ઉચ્ચ કક્ષાનું જો પરિણામ જો આવી શકતું હોય તો એનો અર્થ એવો નથી કે વધુ ફી ભરવાથી જ ઊંચું પરિણામ મેળવી શકીએ છીએ. લગભગ છેલ્લા અમે વિસનગર કેન્દ્રમાં છેલ્લા 2-1 વર્ષથી અમારું કેન્દ્રમાં સાયન્સમાં અને આર્ટ્સમાં લગભગ પ્રથમ બીજો નંબર પ્રાપ્ત થાય છે. એટલે આ એક નમ્ર અપીલ છે. પુનઃ આ જે સંદર્ભે જે સ્ટાફ મિત્રોએ મહેનત કરી છે અને સંચાલક મંડળમાં સાહેબ શ્રી પ્રમુખ સાહેબ સતત હાજરી એમની, સાહેબ શ્રી સુરેશભાઈ અમારા શાળા સંચાલન સમિતિના પ્રમુખ છે, એ પણ શિક્ષણવિદ છે, પૂર્વ પ્રિન્સિપાલ છે કોલેજના, અને એ એમનું માર્ગદર્શન, પ્રેરણા અને પ્રોત્સાહન સતત મળતું રહે છે. એટલે સર્વેને હું ખૂબ ખૂબ આભાર સાથે પુનઃ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.